ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, એમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા 24, કે જેમાં વીરવરની કથા આવે છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વાર્તા 24મી, વીરવરની વાર્તા. ફરી પાછો રાજા વીર વિક્રમ સિદ્ધવર પર ચડ્યો અને મરદાને બગલમાં દાબી નીચે આવ્યો. મરદું તરત તેના ખભા પર સવાર થઈ ગયું અને વિક્રમે દમભેર ચાલવા માંડ્યું. રસ્તામાં વેતાલે કહ્યું કે હે રાજા, રાત અંધારી છે અને વાટ ઘણી લાંબી છે. ચાલી ચાલી તને કંટાળો આવશે, એટલે તારો થાક ઉતારવા હું તને એક વાર્તા કહું છું, તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. મદાપુર કરીને ગામમાં મયંકદેવ કરીને એક રાજા રહેતો હતો. તે રયતનું રૂડી રીતે પાલન કરતો હતો. એકવાર તેના દરબારમાં એક પરદેશી યુવાન આવી ઊભો. રાજાએ પૂછ્યું, કેમ આવવું થયું? યુવાને કહ્યું, નોકરીની શોધમાં. રાજાએ કહ્યું, શું નામ તમારું? યુવાને કહ્યું, વીરવર. રાજાએ કહ્યું, શું પગાર લેશો? વીરવરે કહ્યું, રોજના 1000 રૂપિયા. આ સાંભળી આખી કચેરી હસી પડી. આટલો પગાર તો રાજાના દીવાનને નહોતો મળતો. પણ રાજા હસ્યો નહીં. એને થયું કે આમાં કંઈક રહસ્ય છે. તેથી તેણે પૂછ્યું, વીરવર, તમારા ઘરમાં કેટલા ખાનારા છે? વીરવરે કહ્યું, મહારાજ, 4 જણ. હું, મારી પત્ની અને મારા પુત્ર અને પુત્રી. ફરી દરબારમાં હાસ્યનું મોજું ફરી વળ્યું, પણ રાજા હસ્યો નહીં. એણે વિચાર કર્યો કે જરૂર આમાં કંઈક રહસ્ય છે. જે હશે તે વખત આવ્યે જણાશે. એણે કહ્યું, ભલે યુવાન, હું તને મારી નોકરીમાં બહાલ રાખું છું. તમારે મારી અંગત તહેનાતમાં રહેવાનું. વીરવર રાજાની નોકરીમાં રહ્યો. રાજાએ એક ખાસ માણસને વીરવર પગારનું શું કરે છે તે જાણી લાવવા માટે સારો મૂક્યો. તેણે તપાસ કરી રાજાની આગળ જાહેર કર્યું કે વીરવર પગારના હજારે હજાર રૂપિયા પોતાની સ્ત્રીને આપે છે અને કહે છે કે આમાંથી આપણા ઘર ખર્ચ માટે ઓછામાં ઓછું વાપરવું અને વધારેમાં વધારે પરમાર્થ માટે વાપરવું. ગામમાં કોઈ પણ માણસ ભૂખ્યું ન સૂવે એ પહેલાં જોવું, પછી વસ્ત્રના અભાવે કે ધનના અભાવે કોઈ દુઃખી ન થાય એ જોવું, જેથી સદાકાળ રાજાને રૈયતના આશીર્વાદ મળ્યા કરે અને રાજા અને રૈયત બંને સુખી થાય.
આ સાંભળી રાજા પ્રસન્ન થયો. રાતને દિવસ વીરવર રાજાના સુખની ચિંતા કર્યા કરતો હતો. રાત્રે મધરાતે જ્યારે જુઓ ત્યારે એ રાજમહેલની ડોટીએ ખડે પગે ઊભો હોય. કોઈ વાર રાજા મધરાતે જાગી જઈને બૂમ પાડે કે એય, છે કોઈ હાજર? તરત વીરવરનો જવાબ મળે, સેવક છે, ફરમાવો રાજન. એકવાર અંધારી મધરાતે દૂરથી કોઈના રડવાનો અવાજ સાંભળી રાજા ઊંઘમાંથી જાગી ગયો. તેણે બૂમ પાડી, છે કોઈ હાજર? તરત વીરવરે જવાબ આપ્યો, સેવક હાજર છે, ફરમાવો રાજન. રાજાએ કહ્યું, કોઈ સ્ત્રીના રડવાનો અવાજ આવે છે, તપાસ કરો કે શું છે? જેવી આજ્ઞા, કહી વીરવર તપાસ કરવા ઉપડ્યો. રાજાને થયું કે વીરવરના કામની પરીક્ષા કરવાની આ સારી તક છે, એટલે એ પણ અંધારપછેડો ઓઢી કોઈ જુએ નહીં એમ વીરવરની પાછળ ચાલ્યો. અંધારી રાત વીંધીને વીરવર અવાજની દિશાએ ચાલ્યો જતો હતો. એમ કરતાં એ સ્મશાનમાં પહોંચી ગયો. ત્યાં માતાજીનું એક મંદિર હતું. એ મંદિરની આગળ એક મોટી શિલા પર એક સ્ત્રી બેઠી બેઠી રડતી હતી. એના શરીર પર પુષ્કળ ઘરેણાં હતા. વીરવરને આ જોઈ નવાઈ લાગી. વીરવરે પૂછ્યું, બાઈ, તું કોણ છે ને કેમ રડે છે? તું કોઈ સારા ઘરની લાગે છે. બાઈએ કહ્યું, હું રાજઘરની છું. રાજા મયંકદેવની રાજલક્ષ્મી છું. હવે રાજાને છોડી મારે જવાનું થશે એ વિચારે હું રડું છું. વીરવરે કહ્યું, પણ શા સારું તમારે રાજાને છોડી જવું પડે છે? બાઈએ કહ્યું, કારણ કે રાજાનું આયુષ્ય હવે પૂરા થવા પર છે, માત્ર એક મહિનાની વાર છે. વીરવરે કહ્યું, હેં? તો શું રાજાનું આયુષ્ય વધારવાનો કોઈ ઉપાય નથી? બાઈએ કહ્યું, ઉપાય છે, પણ ઘણો વિકટ છે, ઘણો કઠિન છે. વીરવરે કહ્યું, વિકટ હોય તોય મને કહો. રાજાના એક સેવક તરીકે રાજાના સુખનો વિચાર કરવાનો મારો ધર્મ છે. બાઈએ કહ્યું, તો સાંભળ. કોઈ પોતાના એકના એક દીકરાનો અહીં આ મંદિરમાં જગદંબાને ભોગ આપે તો એ દીકરાનું આ બાકીનું આયુષ્ય રાજાને મળે અને રાજા જીવી જાય. બસ આટલું? વીરવરે કહ્યું. બાઈએ હસીને કહ્યું, કોઈનો છોકરો તારા ખ્યાલમાં લાગે છે? વીરવરે કહ્યું, કોઈનો નહીં, મારો પોતાનો છે. હું હમણાં જ મારા ઘેર જાઉં છું અને દીકરાને લઈને પાછો આવું છું. આમ કહી એ ઝડપથી ગામ તરફ વળ્યો. રાજા મયંકદેવ છુપાઈને બધું સાંભળતો હતો. એ પણ વીરવરની પાછળ છુપાઈને ચાલ્યો. વીરવરે ઘેર જઈ પત્નીને જગાડી બધી વાત કરી. વાતચીતનો અવાજ સાંભળી તેના પુત્ર અને પુત્રી પણ જાગી ગયા. બધી વાત જાણી પુત્રે કહ્યું, પિતાજી, હમણાં જ મને લઈ ચાલો. અમે પણ સાથે આવીએ છીએ. વીરવરની પત્નીએ અને પુત્રીએ કહ્યું, તો ચાલો, કહી વીરવર આગળ થયો અને એની પાછળ તેની પત્ની અને પુત્ર પત્ની ચાલ્યા. બધા જગદંબાના મંદિરમાં આવ્યા અને માતાજીની મૂર્તિ સામે ઘૂંટણ વાળીને બેઠા.
ચારેય સાથે પ્રાર્થના કરી, મા, કાચી માટીનો ઘડો ફૂટવાનો તો છે જ, તો દેશના હિત માટે એ ફૂટે એટલું સૌભાગ્ય અમને આપ. પ્રાર્થના પૂરી થઈ. વીરવરના પુત્રે પોતાના હાથે પોતાનું માથું ઉતારી લીધું. પણ વીરવરની પુત્રી બોલી, ભાઈ ગયો તે રાજમાર્ગે હું પણ જઈશ. આમ કહી તેણે પણ પોતાના હાથે પોતાનું મસ્તક ઉતારી લીધું. દીકરો ને દીકરી ગયા એ રસ્તે હું પણ જઈશ, વીરવરની પત્નીએ કહ્યું. આમ કહી વીરવરની પત્નીએ પણ પોતાના હાથે જ પોતાનું મસ્તક ઉતારી લીધું. વીરવર કહે, અરે, પત્ની અને પુત્ર પુત્રી કરતાંય મને શું મારું જીવન વધુ વહાલું છે? આમ કહી એણે પણ પોતાના હાથે પોતાનું શિર ઉતારી લીધું. આમ એકને બદલે ચાર જણે પ્રાણત્યાગ કર્યો. રાજા મયંકદેવ છુપાઈને આ બધું જોતો હતો. તેના દિલમાં ખળભળાટ મચી ગયો હતો. મારે માટે આ બધા મરે ને હું જોયા કરું? એટલું બધું શું મને જીવવું વહાલું છે? મારા માટે આ લોકો મરે અને હું જોયા કરું? છુપવાની જગ્યાએથી એકદમ બહાર ધસી આવ્યો અને કમરેથી તલવાર તાણી એ માતાજીની મૂર્તિ આગળ માથું નમાવી ગરદન પર ઘા કરવા જતો હતો ત્યાં તો હા હા કરી માતાજીએ એનો હાથ પકડ્યો ને કહ્યું, સબૂર રાજા, તારે મરવાનું નથી. હું તો તને લાંબુ આયુષ્ય આપી ચૂકી છું. રાજાએ કહ્યું, પણ મારે આયુષ્યની જરૂર નથી. મારી ખાતર તારો સેવક મર્યો, સેવકની પત્ની અને પુત્ર પુત્રી મર્યા, તો સેવકની ખાતર હું કેમ ન મરું? સેવક થઈને એમને એમનો જીવ અવાહલો કરતા આવડે છે તો રાજાને થઈને મારો જીવ અવાહલો કરતા નથી આવડતું શું? હુંય મરી જાણું છું. જગદંબાએ પ્રસન્ન થઈને કહ્યું કે હે રાજા, હું તારા પર ખુશ છું. માગ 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 તે હું આપું. તારા મોત સિવાય તું જે માગશે તે હું તને આપીશ. રાજાએ કહ્યું, તો મા, આ ચારેયને ફરી જીવતા કરો. જગદંબાએ કહ્યું, તથાસ્તુ. એ જ પળે ચારે જણ વીરવર અને તેની પત્ની અને પુત્ર પુત્રી આળસ મરડીને ઊભા થયા અને રાજાને જોવા લાગ્યા. આંખો ચોળીને તેમણે જોયું તો સામે જગદંબાની પ્રતિમા મરક મરક હસતી હતી. આનંદના આવેશમાં રાજા બોલી ઉઠ્યો, મા જગદંબાનો જય હો. ચાર જણાએ પણ ઘોષ ઉપાડી લીધો, મા જગદંબાનો જય હો. વાર્તા પૂરી કરી વેતાલે કહ્યું કે હે રાજા, આ પાંચ જણામાં કોનો ત્યાગ વધારે? વીરવરનો, એના પુત્રનો, એની પુત્રીનો, એની પત્નીનો કે રાજાનો? રાજા વીર વિક્રમ ઘડીક વિચારમાં પડી ગયા અને પછી રાજાએ તરત જ જવાબ દીધો કે રાજાનો.
વેતાલે પૂછ્યું, કેવી રીતે? રાજાએ કહ્યું, રાજા માટે સેવક પ્રાણનો ત્યાગ કરે એમાં તો કંઈ નવાઈ નથી. સામાન્ય સિપાઈ પણ લડાઈમાં એના રાજા માટે મરે છે. અરે, મામૂલી નગારચી પણ રાજા માટે મરવામાં માન સમજે છે, પણ સેવક માટે રાજા મરે ને એ નવાઈ છે. એથી બધામાં રાજાનો ત્યાગ ચડી જાય. આટલું કહ્યું ત્યાં મરદું રાજાના ખભા પરથી છટકીને ભાગ્યું અને સિદ્ધવડની ડાળીએ જઈને ઊંધે માથે લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.